ખેડૂત મિત્રો નમસ્કાર. આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે જે પાક સંગ્રહ સ્ટ્રકચર એટલે કે ગોડાઉન યોજનામાં સબસિડી આપવામાં આવે છે, જે હા ખેડૂત ભાઈઓ, રૂપિયા એક લાખ સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગમાં ગોડાઉન બનાવવા માટે આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે આ ગોડાઉન યોજના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. અત્યારે આપણે ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના મોરબા ગામના અમારા ખેડૂત પ્રવીણભાઈ મધુભાઈ સાવલિયા એમના ખેતર પણ એમને આ વર્ષે આપણા ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજી કરેલ હતી અને મંજૂરી મળ્યા બાદ એમણે આપણી ગાઈડલાઈન મુજબ ગોડાઉન બનાવેલ છે અને આ વર્ષે એમને સહાય મળી જશે. તો આ યોજના વિશે આપણા વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી આપણી આ ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, જો આપ સૌને અમારો આ વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂત ભાઈઓ સુધી આપણા વિડીયોની માહિતી પહોંચી જાય અને દરેક ખેડૂતો આપણી આ યોજના અંતર્ગત ગોડાઉનનો લાભ લે. તો હવે આપણે આ વાત કરીએ પાક સંગ્રહ સ્ટ્રકચર ગોડાઉન યોજના. તો સૌથી પહેલાં તો આપણે પ્રવીણભાઈને વાત કરીએ, તેઓ આપણને વાત કરશે કે એમણે આખું ગોડાઉન કઈ રીતે બનાવ્યું. ત્યારબાદ આપણે આપણી ગાઈડલાઈન છે એ મુજબ આખી માહિતી હું આપીશ અને ગોડાઉન યોજના માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, કેવી રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત લાઈવ આ ગોડાઉન આખું બનાવેલ છે એની પણ આપણે લાઈવ વીડિયો દ્વારા માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે પ્રવીણભાઈને વિનંતી કરીએ કે આ ગોડાઉન કેવી રીતે બનાવ્યું એના વિશે આપણને માહિતી આપશે. તો પ્રવીણભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણે તમે આ ગોડાઉન બનાવ્યું, કઈ રીતે આખું ગોડાઉન બનાવ્યું?
પેલું તો આ ગોડાઉનમાં જાહેરાત આવી, અમારા ગ્રામસેવક વાત કરી કે ભાઈ વાડીએ ગોડાઉન બનાવી દઈએ છે, એટલે તરત જ તે ઓનલાઈનથી અરજી કરી, હાથ બાર ને હકપત્ર જે કાંઈ જરૂરિયાત રહે.
હમ હમ હા હમ બરાબર.
તરત મહિનામાં મને મંજૂરી આવી ગઈ.
મહિનામાં મંજૂરી આવી ગઈ. ગયા વર્ષે જ કરેલું તો.
તરત મેં ગયા વર્ષે કર્યું, તરત ગામ સેવકનો અનિલભાઈનો સંપર્ક કર્યો, તરત કીધું કે ભાઈ આ બહુ યોજના સારી છે, એટલે તાત્કાલિક જ તે અમે ઓર્ડર લઈ આવી ગયો, એટલે બતાવીને તાત્કાલિક અમે શરૂ કરી દીધું.
હા હા હમ હવે આપણે તમે કઈ રીતે આખું પહેલાથી લઈને ઠેઠ લગી ગોડાઉન બનાવવાનું ચાલુ કર્યું ત્યારથી આખું પૂરું કર્યાની એમાં કઈ કઈ પ્રક્રિયા કરી, કયો કયો આની જરૂરિયાત હોય, કેવી રીતે તમે ગોડાઉન બનાવ્યું એના વિશે માહિતી થોડીક આપો આપણે.
અને સૌપ્રથમ તો પાયા ગયા હતા ડોબરા, છ ફૂટ અમારે ગયા, અમારે કાળી માટી છે એટલે, અને ઊભા પિંજરા કરીને અને ખાટલી ભરીને છ છ ફૂટ ભર્યા, અને ત્યાર પછી પલીન બાંધી, પલીન બાંધી અને ફરતી રિંગ મારી અને ત્રણ ફૂટની પલીન લીધી.
પાયા ગયા ડોબર. હમ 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 બરાબર.
ત્યાર પછી સીધું સણતર કર્યું, અભરાઈ માળિયા લઈ લીધા અને અભરાઈ માળિયા ફરતા લીધા અને અભરાઈ કાઢી, અને ત્યાર પછી સીધો સલેપ લીધો અને સલેપ માથે ફરતો બીમ મારીને એની માથે સલેબ લીધો કે અમારે ભવિષ્યમાં તીરા બીરા ન પડે અને કામ સારું થાય અને અમારા ખેતી માટે ખાસ જરૂરિયાત એટલે એટલે કામ સારું કર્યું છે.
હમ હમ બરાબર. બરોબર છે. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. પ્રવીણભાઈ આપણને વાત કરી કે કઈ રીતે એમણે આખું ગોડાઉન બનાવ્યું. હવે આપણે વાત કરીએ આપણે ખેતીવાડી વિભાગમાં આ પાક સંગ્રહ સ્ટ્રક્ચર માટે ગોડાઉન કઈ રીતનું બનાવવું એની આખી ગાઈડલાઈન વિશે અમે આપ સૌને વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન જે આપણી ગાઈડલાઈન મુજબ આપ સૌએ ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું બનાવવાનું હોય છે. એમાં લંબાઈ પહોળાઈ તમે ગમે એટલી રાખી શકો છો, પરંતુ ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ એનું માપ થવું જોઈએ. આ સાઇઝનું આપ સૌએ ગોડાઉન બનાવવાનું રહેશે. એમાં આપ સૌએ નીચે ગોડાઉનની નીચે સૌપ્રથમ આપને જો મંજૂરી આપવામાં આવે ત્યારબાદ નીચે બે ફૂટના ઓછામાં ઓછા પાયા ગાળવાના રહેશે, અથવા પ્રવીણભાઈએ વાત કરી રીતે ડોગરા જે જેટલા ફૂટના તમે ગાળો ઓછામાં ઓછા બે ફૂટના પાયા આપ સૌએ રાખવાના રહેશે. પાયા નીચે થઈ જાય ત્યારબાદ એના ઉપર બે ફૂટની પ્લિન્થ આપ સૌએ રાખવાની રહેશે. ઓછામાં ઓછી બે ફૂટની પ્લિન્થ આપ સૌએ રાખવાની રહેશે. વધારે આપ સૌની જેવી જરૂરિયાત હોય એ મુજબ આપ સૌ રાખી શકો છો. એની ઉપર ખેડૂત ભાઈઓ પ્લિન્થ લેવલથી ઉપરનું મોભની ઊંચાઈ ઓછામાં ઓછી દસ ફૂટ થવી જોઈએ. પ્લિન્થ લેવલથી મોભની ઊંચાઈ દસ ફૂટ ઓછામાં ઓછી હાઇટ થવી જોઈએ. આ હાઇટ સુધીનું આપ સૌએ ચણતર કામ કરવાનું છે. એના ઉપર આપ સૌએ જે તે ખેડૂતની જેવી પરિસ્થિતિ મુજબ તેઓ પતરા પણ નાખી શકે છે. અહીંયા આગળ આપણે પ્રવીણભાઈએ પાકું ચણતરવાળું આરસીસીની છત લીધી છે, એ મુજબ આપ સૌ પાકું ચણતર કરીને આરસીસીની છતવાળું પાકું ગોડાઉન પણ બનાવી શકો છો. ઉપરાંત જો આપ સૌને નળિયાવાળું બનાવવું હોય તો ઉપરનું નળિયા પણ તમે ઉપયોગ કરી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ આમાં આપ સૌ ઈંટ કે બીલા બેલા વગેરેનો પણ ઉપયોગ કરી શકો છો, જેવી આપની જરૂરિયાત એ મુજબ આપ સૌએ અહીં આગળ આ રીતનું ગોડાઉન બનાવવાનું રહેશે. આ ગોડાઉનમાં આપ સૌએ પ્લિન્થ લેવલથી અંદર આખા ગોડાઉનમાં આરસીસી ફરજિયાતપણે કરવાનું રહેશે અને ગોડાઉનમાં ઓછામાં ઓછું એક બારણું અને એક બારી ફરજિયાત રાખવાનું રહેશે. એથી વધારે જે તે ખેડૂતની જેવી જરૂરિયાત હોય એ મુજબ એ રાખી શકે છે. હવે અહીંયા આગળ આપ સૌ અંદર જોઈ શકો છો અંદર કઈ રીતે ગોડાઉન બનાવેલ છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ દર્શક મિત્રો કે આપણે જે વાત કરી એ મુજબ ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું બાંધકામ આપણે જોઈ શકીએ છીએ. લંબાઈ પહોળાઈ આપણે લંબાઈ પહોળાઈ તમે કેટલી રાખી અંદાજે?
આપણે ચોવીસ ફૂટ લંબાઈ છે અને હવા સો ફૂટ પહોળાઈ છે.
ચોવીસ ફૂટ લંબાઈ, સવા ચૌદ પંદર ફૂટ જેવી પહોળાઈ છે. આ માપનું પ્રવીણભાઈએ અત્યારે ગોડાઉન બનાવેલ છે. આપ સૌ અહીંયા આગળ જોઈ શકો છો. અને નીચે આરસીસી આરસીસી પણ પાથરી દીધી છે આપણી ગાઈડલાઈન મુજબ.
આરસીસી કરી નાખ્યું.
અને એમણે અહીંયા આગળ
અભરાય રેટર માળી છે,
લેન્ટર માળી માળી પણ લીધી છે, જેથી ખેતીવાડીના આપણા જે સાધનો હોય એ વધારાના સાધનો અહીંયા આગળ પડ્યા રહે અને આપણી આ જે જગ્યા છે એનો પૂરેપૂરો ઉપયોગ થઈ શકે.
ઓજારો પડ્યા પંપ છે. થઈ ગયું.
અહીંયા આગળ આપ સૌ જોઈ શકો છો દસ ફૂટ સુધીની હાઈટ પણ અહીંયા આગળ લેવામાં આવી છે. હવે અહીંયા આગળ આપણે બરાબર.
દર્શક મિત્રો, આ રીતે જોયું એ પ્રમાણે આપ સૌએ આ રીતનું આખું ખેતીવાડીનું આપણે ગોડાઉન બનાવવાનું રહેશે. હવે આ ગોડાઉન બનાવવા માટે દર્શક મિત્રો આપ સૌને જણાવી દઈએ કે ઓનલાઈન અરજી ક્યાં કરવી, તો ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં પાક સંગ્રહ સ્ટ્રક્ચર નામના ઘટકમાં આપ સૌએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. જી હા ખેડૂત ભાઈઓ, આવતા મહિને લગભગ એપ્રિલ કે મે મહિનામાં ખેતીવાડી વિભાગમાં આપણે પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન યોજનામાં સહાય માટે જાહેરાત થઈ શકે છે. આ જાહેરાત જ્યારે થશે, અમને માલુમ થાય ત્યારે અમે આપ સૌ ખેડૂત ભાઈઓને અમારી ચેનલમાં વીડિયો દ્વારા જાણ કરીશું. ત્યારે આપ સૌએ આઈ ખેડૂત પોર્ટલ પર વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી આપ સૌ દર્શક મિત્રો ક્યાં કરાવી શકો એના વિશે વાત કરીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારું જે ગામ હોય ત્યાં આગળ પંચાયત ઉપર જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય, કોઈ મોટું સિટી હોય અથવા તાલુકા મથક હોય, મોટું ગામ હોય ત્યાં આગળ સીએસસી સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાયબર કાફે એટલે કે ઓનલાઈનની દુકાન હોય ત્યાં આગળ પણ આપ સૌ ડોક્યુમેન્ટ લઈ જઈ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, હાલમાં આપ સૌને જણાવી દઈએ કે લગભગ મોટાભાગના ખેડૂતો શિક્ષિત હોય અથવા એમની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ હશે જ, અથવા એમના શિક્ષિત સંતાનો દ્વારા તેઓ બહાર ક્યાંય ન જતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકે છે. જી હા ખેડૂત ભાઈઓ, આપ સૌ ક્યાંય વધારે બહાર ન જતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી આના માટે અરજી કરી શકો છો. એના માટે પણ અમે અમારી ચેનલમાં એક લાઈવ વીડિયો બનાવેલ છે કે આઈ ખેડૂત પોર્ટલ પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. એ વીડિયો જોઈને આપ સૌ ઘરે બેઠા આના માટે આપ સૌ અરજી કરી શકો છો. હવે ખેડૂત ભાઈઓ, આ ગોડાઉન બનાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો સાત બાર આઠ, તમારી જમીનના જે સાત બાર આઠના ઉતારા હોય એ સાત બાર આઠ, ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, ઉપરાંત મોબાઈલ નંબર. આપ સૌને જે તમે ઓનલાઈન અરજી કરી હોય એ અરજી મળી જાય, મંજૂર થાય એનો મેસેજ લેવા માટે પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌએ મોબાઈલ નંબર અવશ્ય લખવો, જેથી તમારી અરજીની જે કંઈ સ્ટેટસ હોય એ આપ સૌને મોબાઈલમાં જાણવા મળે છે. એટલે મોબાઈલ નંબર ફરજિયાત આપ સૌએ લખવો. ઉપરાંત રેશન કાર્ડ, રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપણે અગાઉ જે વાત કરી એ મુજબ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કર્યા બાદ દર્શક મિત્રો આપ સૌએ ખાસ આપ સૌને એક વાતનું ધ્યાન દોરવાનું કે છેલ્લા બે ત્રણ વર્ષથી ખેતીવાડી વિભાગમાં ડ્રો સિસ્ટમ જે પહેલાં હતી એ ડ્રો સિસ્ટમ બંધ થયેલ છે અને વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજી લેવામાં આવશે. એટલે કે ખેડૂત ભાઈઓ, છેલ્લા બે ત્રણ વર્ષ પહેલાં જે આપણે ખેતીવાડી વિભાગમાં ડ્રો સિસ્ટમ હતી, એટલે જેટલી અરજી થાય એમાંથી પછી ડ્રો થાય ને એમાંથી પછી મંજૂરી મળે, પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી એ સિસ્ટમ બંધ કરી દેવામાં આવેલ છે અને આઈ ખેડૂત પોર્ટલ પર જ્યારે યોજના ચાલુ થાય ત્યારે જે તે ખેડૂત ભાઈઓને લક્ષ્યાંક મુજબ ઓનલાઈન અરજી થઈ જાય એટલા ખેડૂતોને મંજૂરી આપવામાં આવે છે અને સહાય મળે છે. એટલે ખેડૂત ભાઈઓ, આપ સૌએ ગોડાઉન યોજનામાં લાભ લેવો હોય તો આઈ ખેડૂત પોર્ટલ પર જ્યારે ઓનલાઈન અરજી ચાલુ થાય એટલે તાત્કાલિક ધોરણે જે સમયે ઓનલાઈન અરજી ચાલુ થવાની હોય એટલે તાત્કાલિક ધોરણે ફરજિયાત અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, ઓનલાઈન અરજીની પ્રિન્ટ આપ સૌએ પોતાની પાસે રાખવાની રહેશે અને ખેતીવાડી વિભાગમાંથી પૂર્વ મંજૂરીનો હુકમ જે આપવામાં આવે એની રાહ જોવાની રહેશે. જો આપ સૌની ઓનલાઈન અરજી વહેલા તે પહેલાંના ધોરણે થઈ ગઈ છે, લક્ષ્યાંક મુજબ થઈ ગઈ છે, તો આપ સૌને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. જી હા ખેડૂત ભાઈઓ, તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપ સૌને પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન યોજના માટે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળે ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌને પાંચ મહિનાની મુદત ગોડાઉન બનાવવા માટે આપવામાં આવશે. પાંચ મહિનાની મુદત આપ સૌને આપવામાં આવશે. એ એકસો પચાસ દિવસની અંદર આપ સૌએ ગોડાઉન આખું બનાવીને એના જરૂરી સાધનિક કાગળો કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા એ આગળ આપણે જણાવીએ. એ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ સમય મર્યાદા પૂરી થાય એ પહેલાં તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. દર્શક મિત્રો, પૂર્વ મંજૂરી મળે પછી આપ સૌએ જે ગાઈડલાઇન મુજબ આપણે હમણાં જે વાત કરી એ રીતની આખી પ્રક્રિયા કરવાની રહેશે. આપ સૌએ જ્યારે ગોડાઉન બનાવો ત્યારે ખાલી જગ્યા, પછી જે તમે જે ખાડા ગાળો પાયા માટે એ ખાડાના ફોટા, ઉપરાંત પ્લિન્થ લેવલ અને ગોડાઉન બનતું હોય ત્યારે અને આખું ગોડાઉન બની જાય એનું લાઈવ જીપીએસવાળા ફોટા આપ સૌએ પોતાની પાસે રાખવાના રહેશે, જેથી આગળ ફાઇલ રજા જમા કરાવવાની હોય ત્યારે એમાં જોડવાના થશે. હવે દર્શક મિત્રો, આપ સૌએ આ આખી ગાઈડલાઇન મુજબ ગોડાઉન તૈયાર થઈ જાય ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા એના વિશે આપણે વાત કરીએ તો સામાન્ય રીતે આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ રજૂ કરવાના હોય છે. તો એના વિશે આપણે વાત કરીએ તો પાક સંગ્રહ સ્ટ્રક્ચર માટેનું ફોર્મ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપને મળી જશે, એ ગોડાઉનનું ફોર્મ આપ સૌએ ભરી એમાં સહી અંગૂઠાનું નિશાન કરી જમા કરાવવાનું રહેશે. ઉપરાંત એની સાથે ઓનલાઈન અરજીની પ્રિન્ટ, તમે જે ઓનલાઈન અરજી જે તે સ્થળે કરાવી હોય અથવા મોબાઈલથી કરી હોય તો એ અરજીની પ્રિન્ટ કઢાવી એમાં સહી અંગૂઠા કરી એની સાથે જોડવાની રહેશે. એ ઓનલાઈન અરજીમાં આપ સૌમાં જો સાત બાર આઠમાં એકથી વધારે ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક આપ સૌએ એમાં રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાત બાર અને આઠ અ ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, ઉપરાંત તમે આખું ગોડાઉન બનાવેલ છે તો એ ગોડાઉનમાં નીચે ખાલી જગ્યાના ફોટા, પાયાના ફોટા, પ્લિન્થ લેવલના ફોટા, ચણતર કામ ચાલુ હોય એના ફોટા અને આખું ગોડાઉન તૈયાર થઈ જાય એનો ફોટો આપ સૌએ જીપીએસ લેટિટ્યુડ લોંગિટ્યુડવાળા ફોટા રજૂ કરવાના રહેશે. ચાર બાય છની સાઇઝમાં આપ સૌ સ્ટુડિયોમાંથી એ ફોટા કઢાવી શકો છો. ખેતીવાડીમાં આપ સૌએ જે ગોડાઉન બનાવેલું છે એનો જે ખર્ચ થયેલ હોય એનું એક સ્વઘોષણાપત્ર અથવા પચાના સ્ટેમ્પ ઉપર જો આપને સૌને જે ગોડાઉનનું જે ખર્ચનું જે તારીખ પત્રક કહેવામાં આવે એ તારીખ પત્રક પણ આપ સૌએ જેટલો જે જે સાધનો તમે ઉપયોગ કર્યો હોય જે જે વસ્તુઓનો એનો ઉલ્લેખ કરી એની રકમ અંદર લખીને આપ સૌએ એ રજૂ કરવાનું રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ આપ સૌએ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને સમય મર્યાદાની અંદર ફરજિયાતપણે જમા કરાવવાના રહેશે. ઉપરાંત અન્ય કોઈ ડોક્યુમેન્ટ જો એમના દ્વારા જણાવવામાં આવે તો એ મુજબના ડોક્યુમેન્ટ પણ આપ સૌએ રજૂ કરવાના રહેશે. આ ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ દર્શક મિત્રો, તમારા તાલુકાના ઇજનેરશ્રી અથવા તમારા ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉનનું વેરિફિકેશન કરવામાં આવશે. સ્થળ ઉપર આવીને આખી ચકાસણી કરવામાં આવશે. ગાઈડલાઇન મુજબ આખું ગોડાઉન બનાવેલ હશે અને ચકાસણી કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ એક મહિનાની અંદર ગોડાઉન પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાનું એમાં જેટલી સહાય આપને એક લાખ રૂપિયા સહાય મળવા પાત્ર છે, ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા એક લાખ બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવા પાત્ર છે. એટલે ગાઈડલાઇન મુજબ જો ગોડાઉન બનાવવામાં આવે તો ઓછામાં ઓછો બે લાખ તો ખર્ચ થાય જ છે. આપણે તમારે કેટલો ખર્ચ થયો પ્રવીણભાઈ?
આપણે અઢી લાખ જેવો ખર્ચો થઈ ગયો.
અઢી લાખ જેવો. આપણે આ ગોડાઉન અહીંયા આગળ જોઈ શકીએ છીએ. અહીંયા આગળ આ ગોડાઉનમાં બે પોઈન્ટ પચાસ લાખ એટલે કે અઢી લાખ સુધીનો ખર્ચ થયો છે.
અઢી લાખ
ઉપરાંત દર્શક મિત્રો, આપ સૌ આનાથી વધારે સાઇઝનો જો બનાવો તો એનો વધારે ખર્ચ થાય છે. એટલે તમે અંદર જેટલી જરૂરિયાત વધારો, જેટલી સુવિધા વધારો એ મુજબ ખર્ચ વધારે થાય. પણ સામાન્ય રીતે બે અઢી લાખ ત્રણ લાખ સુધીની ગણતરી રાખવાની.
ગણતરી રાખવાની
એ રીતે પાકું ચણતર છે એટલે અઢી લાખ રૂપિયો થયા છે. ઓછું હોય તો સવા બે લાખ જેવું થાય.
તો સવા બે લાખ ઓછું થાય, બે થાય.
નળિયા હોય, પતરા હોય તો થોડું ઓછું થાય. પણ ટૂંકમાં પચાસ ટકા જેવી સહાય તો આપ સૌને થઈ જ જાય. એટલે એક લાખ એક લાખ રૂપિયા સહાય આપના ખાતામાં જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન યોજનામાં ઓનલાઈન અરજી કરી આખું ગોડાઉન બનાવી વખતો વખત જે કંઈ વાવાઝોડું, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિની સ્થિતિમાં પોતાના પાકને ઘરે લઈ જવાની સ્થિતિ ના હોય તો ખેતર પર પોતાનો પાક સુરક્ષિત અહીંયા આગળ રાખી શકો છો. ઘરે તમારે સુવિધા ના હોય તો કપાસ વગેરે પાક પણ અહીંયા આગળ ગોડાઉનમાં આપ સૌ સંગ્રહ કરી શકો છો અને ખેતીવાડીની જરૂરિયાતને જે કોઈ સાધનો હોય એ સાધનોનો સંગ્રહ પણ તમે અહીંયા આગળ કરી શકો છો અને સુરક્ષિત રાખી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. અને આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.